અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
સુરતની ભેસ્તાન પોલીસે ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી હજારોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરત police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે સુરતની ભેસ્તાન પોલીસ મથકના પીઆઈ કેપી ગામેતા તથા સેકન્ડ પીઆઈ જે એમ સોલંકીના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ બીજી યાદવની ટીમના અનાર્મ હેડ કોન્સ્ટેબલ જયપાલસિંહ અને અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ દિલુભાઈએ ભેસ્તાન રેલવે સ્ટેશનથી સિલ્વરનગર ચાર રસ્તા જઈ ગોલ્ડન આવાસ જતા રોડ પરથી ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓ, જેમાં મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના ધરંગાંવ તાલુકાના પાલદી થાનાના મુકેશ તુકારામ બિરાડે અને મહારાષ્ટ્ર જલગાંવના ભવાની પલાડના અફઝલ ફિરોઝ શેખને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી ગાંજાનો જથ્થો, મોબાઈલ ફોન, રોકડા રૂપિયા સહિત છન્નું હજારથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.